નમસ્કાર વાલા ખેડૂત મિત્રો. દોસ્તો, આજે તારીખ છે વીસ દસ બે હજાર પચીસ અને દિવાળી. એટલે દોસ્તો, આજે આપણે નાંદુરી ગામે આવ્યા છીએ અને આપણે એક ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ. આપણે ગઈ સાલ પણ આ ખેડૂતને એક બિયારણ આપ્યું હતું અને આ સાલ પણ એક ખેડૂતને બિયારણ વાવેલું છે આપણું. તો પહેલાં તો આપણે એનો પરિચય લઈએ અને એનું નામ પૂછીએ, પછી આપણે કપા વિશે પૂછીએ. તો પહેલાં તો તમારું નામ?
ભીખા પૂના.
ભીખાભાઈ પુનાભાઈ કરંગીયા, ગામ નાંદુરી.
કરંગિયા, ગામ નાંદોરી.
હવે ભીખાબા, આપણે ગઈ સાલે તમારો વિડીયાના માધ્યમથી ઘણા બધા ખેડૂતોએ બિયારણ તમારા હિસાબે ઘણા બધા વાવ્યું હતું, તમે પણ વાવ્યું હતું અને આપણે એન્ડનો એક વિડીયો નહોતા બનાવી શક્યા.
હા. હા.
તો એમાં દર્શક મિત્રોને એ કયો કે ગઈ સાલ તમારે આની કેવું ઉત્પાદન આપ્યું હતું?
હા. મારે ત્રીસ મણ થયો તો વીઘે.
વીઘે ત્રીસ મણ.
હા, ત્રીસ મણ.
બહુ સારું કહેવાય દોસ્તો. તો ખેડૂત એમ કે છે કે મારે ગઈ સાલ જે વાવલ હતું એ ત્રીસ મણ કપાસ થયો હતો અને આ સાલ પણ તમને આ કપા કેવોક લાગે છે?
ગયા ગયા વર્ષથી ઓછો નહીં રહે, વધુ થાય.
બરોબર છે. અને અત્યારે બગડવાની કે આવી કઈ કઈ સમસ્યા દેખાય?
ના, કોઈ વસ્તુ બગાડ છે જ નહીં.
બરોબર. કદાચ બે હજાર છવ્વીસમાં બીજા કોઈ ખેડૂતને વાવવું હોય તો તમે શું એને સલાહ આપશો કે કદાચ આ બિયારણ વવાય ના વવાય?
આ બી વાવીએ ની કોઈ છેતરા એની મારી જવાબદારી.
બરોબર છે. તો દર્શક મિત્રો, ખેડૂત એમ કહી રહ્યા છે કે આ બિયારણ વાવશે એમાં કોઈ પણ ખેડૂત છેતરાશે નહીં, એની જવાબદારી પોતે ખેડૂત લઈ રહ્યા છે. તો દોસ્તો, હું વારંવાર કહું છું કે સારું બિયારણ વાવો, સારી વેરાયટી વાવો, સારી ખેતી કરતા હોવ અને સારું બિયારણ નહીં વાવો તો આપનું ક્યાંક ને ક્યાંક ઉત્પાદન ઘટતું હોય. તો સારું બિયારણ જરૂરી છે આજે આપણે અને સારા ઉત્પાદન માટે જરૂર. જે પણ દર્શક મિત્રો બે હજાર છવ્વીસમાં કપા દર વર્ષે વાવતા હોય એને ખરેખર સારી બિયારણની પસંદગી કરવી જોઈએ અને ખેડૂતને પૂછીને કરવી જોઈએ. તો દોસ્તો, આપણે જોયું કે ગઈ સાલ પણ જે ભીખા બાપા છે એને સારું ત્રીસ મણ જેવું ઉત્પાદન આપ્યું છે. આ સાલ પણ આપણે વાવ્યું છે અને આ લગભગ એરિયામાં આપણું બિયારણ છે. તો કોઈ પણ ઘેરો હજી સુધી બગડ્યો એવા સમાચાર મને નથી મળી રહ્યા. તો દોસ્તો, સારી વેરાયટી છે, સારી પસંદગી કરો અને બે હજાર છવ્વીસમાં જો તમે કોઈ પણ કપા વાવતા હો તો ખેડૂતનો સંપર્ક નંબર નાખાઈશ, મારો સંપર્ક નંબર નાખાઈશ. તો દોસ્તો, આવો બે બે હજાર છવ્વીસની અંદર સારું ઉત્પાદન મેળવીએ, સારી વેરાયટી વાવીએ. જય હિન્દ, જય કિસાન. દોસ્તો, તો આપ જોઈ રહ્યા છો જે ભીખા બાપાનો ઘેરો, જે તેમનો પોતરો ઊભા છે ને તમને બતાવવાની કોશિશ કરે. તો ભાઈ, પહેલાં તો તારું નામ?
કરંગિયા માધવ પરબતભાઈ.
બરોબર, કરંગિયા પરબત માધવભાઈ.
હા.
માધવભાઈ, ગઈ સાલ આપણે જે કપાસ તમને આપ્યો હતો એ કપાસ ટૂંકમાં કેવો તમારે થયો હતો અને કેવો ઉત્પાદન આપ્યું હતું એ જરાક કયો, બોલો જણી.
હા, પેલા છેલ્લે લગીન બગડ્યો નથી અને ત્રીસ બત્રીસ મણ વીઘે કપાસ થયો.
બરોબર છે, બરોબર છે. અને શેઠ સુધી આવો નવો લીલો રહ્યો તો કે ગઈ સાલ કઈ બગડ્યો તો?
ના, શેઠ સુધી આવો નવો લીલો અને ગોગડું નમરે.
બરોબર છે. અને આ સાલ કેવો કપા થાય આમ ટૂંકમાં પરવા જેવો?
ફરવા જેવો થાય એવું દેખાય છે.
તો દોસ્તો તમે જોઈ શકો છો કે જે કહી રહ્યા છે ખેડૂત કે પરવા જેવો જ આ સાલ પણ કપા થાય. તમને ઝૂમ કરીને બતાવવાની કોશિશ કરું દોસ્તો, એની કેરી લેવાની સાઈઝ આ તે જે અત્યારે હાલ જે તમે જોઈ રહ્યા છો એકદમ લીલો હેવાર જેવો અત્યારે કપાસ ઊભો છે. અને તમે જોઈ શકો છો કે એની કેરી લેવાની સાઈઝ, એની કેરી સાપવાની સિરીઝ, તમે આખો ઘેરો પણ જોઈ શકો છો દોસ્તો. તો ખાસ નમ્ર વિનંતી, એકદમ લીલો હેવાર જેવો ઘેરો હાલ ઊભો છે અને સારું એવું ઉત્પાદન આપશે એવું મને પણ લાગી રહ્યું છે દોસ્તો. તો ખાસ નમ્ર વિનંતી, બે હજાર છવ્વીસની અંદર કોઈ પણ ખેડૂત વાવવા માગતા હોય તો ખેડૂતનો પણ સંપર્ક કરવો, મારો પણ સંપર્ક કરવો. બિયારણમાં સો ટકાની ગેરંટી છે દોસ્તો. દોસ્તો તો આપણે ભીખા બાપાની વાડીએ આવ્યા છીએ અને ભીખા બાપાનો જે કપાસ છે તે તમે નજરે નિહાળી રહ્યા છો દોસ્તો. એનો ફાલ, કેરી સંપૂર્ણ તમે જોઈ શકો છો. જે સિરીઝ છે એની સાપવાની સિરીઝ, કેરી લેવાની સિરીઝ, મોટી કેરી. હું દોસ્તો ખાસ બધાય વિડીયોની અંદર નમ્ર વિનંતી વારંવાર કરું છું કે કપાસ જો આપ કોઈ પણ ખેડૂત મિત્રો વાવતા હોય દર વર્ષે, તેના માટે આ સંપૂર્ણ બહુ સારું બિયારણ છે, સારી વેરાયટી છે. ડુપ્લિકેટ ન આવે એનું પણ ધ્યાન રાખવું દોસ્તો. બિયારણ હંમેશા સારું લેવું જોઈએ, સારી પસંદ કરવી જોઈએ અને ખેડૂતને પૂછીને લેવું જોઈએ, જેથી કરીને આપનું જે વરસ છે સંપૂર્ણ સારું રહે. તમે આખો ઘેરો પણ જોઈ શકો છો દોસ્તો, હજી ક્યાંય બગડવાની કોઈ એવી દેખાતું નથી દોસ્તો, તમે જોઈ શકો છો છે દોસ્તો. જય જી, જય જવાન, જય કિસાન.